તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી આજે junagadhમાં એક એવો વિડીયો લઈ આવ્યો છું જ્યાં ઊંચા મોડલની ગાડી લો બજેટમાં મળશે. અને મેન વસ્તુ તમે જુઓ પાછળ શ્રીનાથજી ઓટો ડીલ junagadhમાં, નંબર એડ્રેસ વિડીયોમાં તમને જોવા મળી જશે. અહીંયા તમે આપણો વિડીયો જોઈને આવશો ને, કોઈ પણ કાર લેવો ને તમે, તો તમને જો બતાવશો કે KD MOTO channel subscribe કરેલી છે તો એક્સ્ટ્રા પાંચ હજારનું ઇન્સ્ટન્ટ તમને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આપણી સબસ્ક્રાઇબ ચેનલ કરેલી હશે તો પાંચ હજારનું એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. પેટ્રોલ cng ની ગાડીનો જોરદાર સ્ટોક છે અહીંયા. તમે જુઓ લો બજેટની ગાડી અહીંયા એક લાખથી લઈને ચાર પાંચ લાખની પેટ્રોલ cng માં તમને ગાડી જોવા મળશે ને, એ પણ amaze, Swift, વેગેનાર, અલ્ટો, પછી Ertiga છે, Eeco છે, ડસ્ટર છે, ઘણી બધી સેલેરિયો છે, એ પણ ઓટોમેટિક ને પેટ્રોલ cng માં. તો આ વિડીયો તમારા માટે જોરદાર થવાનો છે. વિડીયો જોવાનું ચૂકતા નહીં, પૂરો જોજો. KD MOTO like and subscribe કરજો. તો સ્ટાર્ટ કરીએ આજનો video. Let's start the video.
કોઈને હવે લો બજેટમાં લેવાની છે કે ભાઈ એક ગાડી છે એ મારે લો બજેટમાં લેવી છે અને Swift જ લેવી છે. Swiftના લોકો ચાહક બહુ ઝાઝા છે અને એમને જો Swift જ લેવી હોય અને એને લો બજેટમાં લેવી હોય તો એ પણ છે અમારી પાસે.
બહુ જાજા છે આ. તો ભાઈ Eeco પેટ્રોલ cng માં છે કે પ્યોર પેટ્રોલ છે?
ના, પેટ્રોલ cng માં છે, વન ઓનર છે અને લોકલ ઇલેવન પાસિંગમાં આવશે.
ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી junagadhમાં શ્રીનાથજી ઓટો ડીલમાં આપણે બધાનું હાર્દિક સ્વાગત છે. તો સારી ગાડીની ડીલ તમને અહીંયા જોવા મળશે. અમારી સાથે છે અહીંના ઓનર ભાવિનભાઈ. કેમ છે ભાવિનભાઈ?
બસ એકદમ મજામાં.
કેટલી ગાડીઓ અત્યારે અવેલેબલ છે ભાવિનભાઈ આપણી પાસે?
એ મારી પાસે અત્યારે પચીસ સિત્તાવીસ જેવી ગાડીઓ અવેલેબલ છે અત્યારે.
બરાબર છે, જેમાં પેટ્રોલ, cng, diesel.
હા, પેટ્રોલ, cng, diesel બધી મળશે.
બરાબર છે. તો આપણે સ્ટાર્ટિંગ કરીએ આ ગાડીથી. તમારા કસ્ટમરને રિઝનેબલ પ્રાઇસ સાથે ડિટેલ પૂરી આપી દઈએ.
આ છે બે હજાર પંદરની ડબલ એરબેગ વાળી amaze કાર છે અને ગાડીઓ છે ને અહીંયા બધી નોન એક્સિડન્ટ મળવાની છે અને ગેરંટી સાથે મળવાની છે. મારી પાસે જે પણ ગાડી ઉપર કસ્ટમર આવીને હાથ મૂકશે એ બધી ગાડીઓ છે ને નોન એક્સિડન્ટ હશે, થાંભલે પણ બનેલા નહીં હોય, ઊભી કરેલી નહીં હોય, એની બધી પ્રકારની ગેરંટી આપવામાં આવશે. અહીંયા ગાડી જો સારી લેવાની કોઈ વાત આવે તો બધાય પહેલો પ્રેફર કરશે કે શ્રીનાથજી ઓટો ડીલમાં વયા જાઓ, કારણ કે મેં મારું વર્ષોથી કામ છે અને બધા લોકો મને ઓળખે છે કે ભાઈ અહીંયા ગાડી લેવા માટે જશું તો આપણે નોન એક્સિડેન્ટલ ગાડી મળશે અને સારી ગાડી મળશે.
ઓટો ડીલ સારી ગાડી મળશે.
જેમ કે આ ગાડી છે તે વન ઓનર ગાડી છે, બે હજાર પંદરની છે, ડબલ એરબેગ વાળી છે. એના આપણે ચાર લાખ પાંત્રીસ હજાર કહીએ છીએ, પણ એમાં પણ રિઝનેબલ ભાવ કરીને આપશું આપણે. અને બધી જ ગાડીમાં નોન એક્સિડન્ટની ગેરંટી તો ખરી જ.
બરાબર છે. અને કોઈ કિલોમીટર ઉતારવા આ તે?
ના, એવું કોઈ નહીં. જો આગળથી આપણે કિલોમીટર આવે છે કે રિપેર કરાવેલું મીટર હોય છે આમ તેમ, તો આપણે ગેરંટી આપતા નહીં.
બરાબર છે. હા,
બાકી અહીંયા કોઈ પ્રકારના કિલોમીટરથી લઈને ઉતારવામાં આવતા જ નથી કોઈ પણ ગાડીમાં.
તો સારામાં સારી ગાડી તમે ઈચ્છતા હોય ને તો તમારે એકવાર વિઝિટ કરવાનું રહેશે junagadh Shrinathji auto deal. સારામાં સારી યુઝ કાર અહીંયા તમને મળવાની છે. તો આ amaze સારી એવી કન્ડિશનમાં છે. એના પછી હજી એક આપણે amaze છે.
હા આ amaze છે ને એ પેટ્રોલ cng માં આવશે, બે હજાર સોળનું મોડલ આવશે, વન ઓનર આવશે અને ફૂલ વીમો આવશે.
તો આની શું ડિટેલ છે?
જે આ જ ગાડી ઓલી ગાડીની જેમ જ એમ છે કે આ amaze છે, પણ એમાં પણ વોરંટી ગેરંટી આપવામાં આવશે. કોઈ પણ જાતનું એક્સિડન્ટ હશે નહીં ગાડીમાં અને જે કન્ડિશન હશે ને એ કંપની કન્ડિશનમાં જ ગાડી હશે. જે કસ્ટમર આવશે એ ચલાવશે એટલે એને પોતાને ખબર પડશે કે આવી ગાડી તો હું ઘણી જગ્યાએ જોયું, પણ જે શ્રીનાથજીમાં જોવા મળેલી છે એવી વસ્તુ તો મેં ક્યાંય જોઈ જ નથી.
બરાબર છે, બરાબર.
આ ગાડી છે એ વન ઓનર છે અને આના ચાર લાખ પંચોતેર હજાર રૂપિયામાં ફેરફાર કરીને આપશું રિઝનેબલ.
તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા આવશો ને એટલે હરેક ગાડી ઉપર તમને અહીંયા સ્ટીકર જોવા મળશે. તમે ગાડીમાં પ્રાઇસ જોઈ શકશો, પણ એ નેગોશિયેબલ પ્રાઇસ હોય છે. ભાવિનભાઈને તમે ઓફિસમાં મળશો ને એટલે કોઈ પણ ગાડીની ડીલ તમને ત્યાં ઓફિસમાં કરી આપવામાં આવશે. ને લોન સુવિધા કઈ રીતના છે આપણે ભાવિનભાઈ?
લોન સુવિધા છે એ આપણે ઓફિસ પર જ કરી આપવામાં આવશે.
દાખલા તરીકે મારું બે લાખનું બજેટ છે, મારી પાસે કેશ છે અને આ ગાડી મારે લેવી છે તો મને મળી જાય?
હા, બે શું તમારે એક લાખનું કસ્ટમરનું બજેટ હશે તોય અમે લોન પણ સેટ કરી આપશું, એક લાખનું બજેટ હશે તો.
એટલે બેંકે જવાની જરૂર છે?
નહીં, કોઈ જગ્યાએ નહીં, ઓફિસમાં જ થઈ જશે.
અહીંયા જ. તો તમારી પાસે એક લાખ કેશ પડ્યો છે અને તમારે લોન ઉપર લેવી છે અને તમારું સિબિલ સારું છે તો બહુ સારામાં સારી ગાડીની તમને ડીલ મળવાની છે. એના પછી જોઈએ નેક્સ્ટ કાર. તો એના પછી છે વ્હાઇટ કલરમાં આઈ ટ્વેન્ટી. આઈ ટ્વેન્ટીના લવર્સ અત્યારે જાજા છે, વધારે પડતી આઈ ટ્વેન્ટી, બલેનો એવી સેલ થાય છે. તો આની ભાવિનભાઈ ડિટેલ આપી દો.
આ બે હજાર સોળની ગાડી છે અને પ્યોર પેટ્રોલ છે, સ્પોર્ટ વર્ઝન છે, સ્પોર્ટ્સ ઓપ્શનલ આવશે આમાં. અને સ્પોર્ટ ગાડીમાં તમારે છે ને વન ઓનર કાર આવશે અને પ્યોર પેટ્રોલમાં આવશે આ કાર. અને આ પણ ગાડી એવી છે કે નોન એક્સિડેન્ટલ અને ગાડી સારી મળશે. જે કસ્ટમર મારી પાસે લઈ જશે એ દસ વર્ષ શાંતિથી સારી રીતના ચલાવશે, એ બધી જ ગાડીમાં ગેરંટી વોરંટી આવશે.
બરાબર.
અને વન ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ છે, એની સામે બે હજાર સોળનું મોડલ આવશે અને એમની પ્રાઇસ છે પાંચ લાખ ને પચીસ હજાર રૂપિયા અને એમાં પણ ફેરફાર કરી દેવામાં આવશે.
તો બે હજાર સોળની આ ગાડી છે, પ્યોર પેટ્રોલ, ફર્સ્ટ ઓનર છે, પાંચ લાખ ને પચીસ હજારની કિંમત છે ને એ પણ નેગોશિયેબલ છે. જેમ ભાવિનભાઈએ કીધું ને, તમે શોરૂમમાંથી ગાડી છોડાવો એટલે દસ વર્ષ તમારે જોવું ન પડે. એવી જ રીતના શ્રીનાથજી ઓટો ડીલમાંથી તમે કોઈ પણ કાર લેવો ને એટલે સારી એવી ગાડીની ડીલ મળશે, પ્લસ ચોખ્ખી કાર તમને મળશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો જેને ડેકી વાળી ગાડી લેવી છે અને એના પ્રાઇસમાં લેવી છે, એના બજેટમાં, તો એના માટે welcome છે. તો આની ડિટેલ આપી દો ભાવિનભાઈ.
આ બે હજાર પંદરની Swift ડિઝાયર છે. અત્યારે Swift નું માર્કેટ પણ એમનેમ ચાલે છે કે મળતી ડીઝલ ગાડીઓ બંધ થઈ ગઈ છે, એ ગાડીઓ બંધ થઈ ગઈ છે એટલે અત્યારે માર્કેટ બહુ સારું છે ડીઝલ ગાડીનું.
બંધ થઈ ગઈ છે.
એ પણ ડીઝલ ગાડીનું કાર જે વન ઓનર છે, બે હજાર પંદરનું છે, વીડીઆઈ છે અને એ ગાડી પણ ચાર લાખ નેવું હજાર રૂપિયામાં જ ખાલી તમને ફેરફાર કરીને આપી દેવામાં આવશે અને વન ઓનર ગાડી આવશે આ પણ.
વાહ. અને જોવા જઈએ તો ભાવિનભાઈ, અત્યારે જોઈએ તો મારુતિ સુઝુકીની Swift હોય કે ડિઝાયર હોય, વેરંટેજ મેન્ટેનન્સ ઓછું આવે છે.
હા, ઓછું આવે છે.
તો ફ્રેન્ડ્સ, ડેકીવાળી સારી ગાડી Swift ડિઝાયર તમને બે હજાર પંદરની ફર્સ્ટ ઓનર, તમે જુઓ ને તો વધારે most of first owner car તમને જોવા મળશે. તો આ ડીઝલમાં છે, સારી એવી ડીલ તમને મળશે. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. આ ગાડી તમને મળશે Shrinathji auto deal. Contact number, address તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. તો આજે જ આ ગાડીની ઇન્ક્વાયરી કરો. સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધી કોલ કરવાનો ટાઈમ છે. તો જોઈએ નેક્સ્ટ કાર.
તો જે લો બજેટ ફેમિલી છે, જેને બજેટ એનું ત્રણ લાખની આસપાસ છે, તેના માટે મોસ્ટ welcome છે શ્રીનાથજી ઓટો ડીલ, કેમ કે વેગેનાર સારામાં સારી તમને અહીંયા જોવા મળી જશે. શું ડિટેલ છે ભાવિનભાઈ એની?
બે હજાર બારની આવશે, વીએક્સઆઈ આવશે, એમાં વન ઓનર આવશે અને પેટ્રોલ cng બંને આવશે, કે કસ્ટમરને લઈને cng પણ નાખવાની જરૂરિયાત રહેતી નથી.
બરાબર બરાબર.
અને ફર્સ્ટ ઓનર કારમાં સારામાં સારી વસ્તુ આવશે કે જે કસ્ટમર લો બજેટમાં લેશે તોય પણ સારી રીતે ચલાવી શકશે અને સારી રીતે વાપરી શકશે આને. અને એકદમ લો પ્રાઇસમાં બે લાખ એંસી હજાર રૂપિયામાં એમાં ફેરફાર કરી આપવામાં આવશે.
અને આરસી બુકમાં એન્ટ્રી આવશે cng ની?
હા, આરસી બુકમાં એન્ટ્રી આવશે cng ની. હા,
તો ફ્રેન્ડ્સ, તમે વિચાર કરો, બે લાખ ને એસી હજાર, એમાં પણ ફેરફાર થશે. ફર્સ્ટ ઓનરની વેગેનાર બે લાખ ને એસી હજાર, એમાં પણ ફેરફાર થઈ જશે. તો ફટાફટ આ વિડીયો જોઈને તમે કોન્ટેક્ટ કરો, ભાવિનભાઈનો નંબર ડિસ્પ્લે ઉપર છે. તેના પછી Swift છે.
આ છે બે હજાર ચૌદની Swift વીડીઆઈ છે, કે જે અત્યારે Swift નું જે માર્કેટ ચાલે છે ને એમાં સારામાં સારી કાર છે Swift. એ Swift કાર છે એ લોકલ ઇલેવનમાં આવશે, વ્હાઇટ કલરમાં આવશે, વન ઓનર છે ગાડીના અને એ પણ ચાર લાખ ચાલીસ હજાર રૂપિયામાં ફેરફાર કરીને આપવામાં આવશે. વીમો પણ બધી જ ગાડીઓનો ચાલુ આવશે, વીમો પણ ચાલુ છે.
તો friends, G J eleven local passing junagadh નું છે, બે હજાર ને ચૌદ ની છે, ડીઝલ છે ને પાછી ફર્સ્ટ ઓનર છે. બે ચાર ને ચાલી પ્રાઇસ છે, એ પણ નેગોશિયેબલ છે. એના પછી હજી એક વ્હાઇટ છે. ભાવિનભાઈ, આની શું ડિટેલ છે?
કોઈને હવે લો બજેટમાં લેવાની છે કે ભાઈ એક ગાડી છે એ મારે લો બજેટમાં લેવી છે અને Swift જ લેવી છે. Swift ના લોકો ચાહક બહુ ઝાઝા છે અને એમને જો Swift જ લેવી હોય અને એને લો બજેટમાં લેવી હોય તો એ પણ છે અમારી પાસે.
બહુ જાજા છે આ.
આ બે હજાર બારની Swift આવશે, પણ આમાં સેકન્ડ ઓનર આવશે, બે હજાર બાર વીડીઆઈ આવશે અને એ પણ ત્રણ લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં નેગોશિયેબલ કરી દેવામાં આવશે.
વાહ, તો લો બજેટમાં Swift અહીંયા હાજરમાં મળશે શ્રીનાથજી ઓટો. તમે એકવાર આ વિડીયો જોઈને અહીંયા રૂબરૂ મુજા- મુલાકાત કરો, કેમ કે વિડીયોમાં તો તમને સારી ગાડી કદાચ એવું હશે કેડીભાઈ દેખાડે, એવું નથી. અહીંયા તમને સારી ગાડી, ફર્સ્ટ ઓનર કાર વધારે જોવા મળશે ને એ પણ સારી કન્ડિશનમાં. એકવાર અહીં તમે વિઝિટ કરો, બરોબર છે ને? ટેસ્ટ ડ્રાઈવ લ્યો તો ખ્યાલ આવે કે કેવી ગાડી છે.
બરાબર છે. હા,
તો તમે જરૂર મુલાકાત લ્યો. નંબર, એડ્રેસ તમને વિડીયોમાં મળી જશે. જોઈએ નેક્સ્ટ કાર. જેને હોન્ડા સિટી લેવી છે અને એ પણ ડીઝલમાં અને ફર્સ્ટ ઓનર, તો એના માટે અહીંયા શ્રીનાથજી ઓટો ડીલમાં હાજરમાં છે. શું ડિટેલ છે ભાવિનભાઈ આની?
જેમ કે હોન્ડા સિટી છે એ લોકોની ચાહનાવાળી કાર છે અને પ્રીમિયમ લોકો એમની ચોઈસ કરે છે કે હોન્ડા સિટી હોય એ પ્રીમિયમ લોકોની ચોઈસ છે.
સો ટકા,
તો મારી પાસેથી એ પ્રીમિયમ લોકો માટેથી ફર્સ્ટ ઓનર બે હજાર પંદરની હોન્ડા સિટી અને એ પણ સિલેક્ટેડ નંબરમાં હાજર છે કે જેમના નંબર છે એકત્રીસ એકત્રીસ, આવા નંબરવાળી મારી પાસે કાર હાજર છે. જે પ્રીમિયમ લોકો છે એમની ચાહના છે. એ ફર્સ્ટ ઓનર સારામાં સારી ગાડી છે કે જે લોકો સારી રીતના ચલાવી શકે. સારી કાર અહીંયા શ્રીનાથજી ઓટો ડીલમાં મળશે વન ઓનર.
સો ટકા. તો આ ગાડી તમને મળવાની છે પ્રાઇસ આની પાંચ ના અગિયાર.
પાંચ ને અગિયાર, પાંચ લાખ, એમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે.
તો બે હજાર પંદરની ફર્સ્ટ ઓનર ડીઝલ, સારામાં સારી હોન્ડા સિટી પ્રીમિયમ કાર છે, બહુ સારી પ્રાઇસમાં મળશે અને આમાં પણ નેગોશિયેબલ થઈ જશે તમે રૂબરૂ જોવા આવશો તો. તો એના પછી જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી વેગેનાર છે, ફર્સ્ટ ઓનરમાં છે, પેટ્રોલ cng માં છે. આની ડિટેલ શું વધારે?
બે હજાર સોળની કાર છે અને વીએક્સઆઈ છે, પેટ્રોલ cng આવશે, વન ઓનર આવશે અને એમાં પણ ફૂલ વીમો ચાલુ આવશે. આ કાર છે એ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયામાં ફેરફાર કરી દેવામાં આવશે. એ જોઈને કોઈને ઊંચું મોડલ લેવું છે અને એમાં પણ પેટ્રોલ cng બે સાથે મળશે અને સારામાં સારી કાર આવશે. અને મોસ્ટ ઓફ મારી પાસે બધી કાર છે ને એ પોતે મેં સિલેક્ટ કરેલી છે કે કસ્ટમર છે એના કરતાં વધુ સારો ટેસ્ટ મારો છે. હું વીસ વખત જોઈ વિચારી અને અહીંયા વેચવા માટે રાખું છું, કારણ કે સારામાં સારી લોકોને હું ક્વોલિટી પ્રોવાઈડ કરી શકું ને એના માટેથી હું મહેનત કરું છું કે સારામાં સારી લોકોને હું ક્વોલિટી પ્રોવાઈડ કરી શકું.
સો ટકા. અને અમે કોઈ કસ્ટમર તમારી જોડેથી લઈ જાય તો એ પાંચ જણાને બીજાને કહે કે આ તમે સારી ગાડી જોતી હોય તો એકવાર શ્રીનાથજી ઓટો ડીલમાં junagadh જાવી આવો.
હા, સો ટકા. હા હા જી જી સો ટકા.
તો ફ્રેન્ડ્સ, ભાવિનભાઈએ કીધું એમ પોતે દસ થી વીસ વાર ગાડી ચેક કરીને અહીંયા લઈ આવે છે. કેમ કે કોઈ પણ કસ્ટમર, તમે જ છો ગાડી આ લઈ ગયા છો તો તમે પાંચ જણા બીજાને કહેશો કે સારી ગાડી માટે તમે અહીંયા મળો ભાવિનભાઈને, કેમ કે અહીંયા ફર્સ્ટ ઓનર કાર જાજી છે. તમે જુઓ, વેગેનાર સોળની છે, first owner, petrol C N G, R C બુકમાં મેન્શન આવશે.
હા,
સાડા ત્રણ લાખ ને એમાં પણ નેગોશિયેબલ. જોઈએ નેક્સ્ટ કાર. તેના પછી છે નાની ગાડી છે સેલેરિયો. શું ડિટેલ છે આની ભાવિનભાઈ?
આ સેલેરિયો છે એ ફર્સ્ટ ઓનર છે, બે હજાર ચૌદની છે ને ઝેડએક્સઆઈ છે, ટોપ મોડલ, જેમાં મેગવ્હીલ, એરબેગ બધું આવી જશે. અને ટોપ મોડલમાં સારામાં સારી વસ્તુ, અને જેને કોઈને નાની બજેટમાં લેવાની હોય છે કાર તો એમના માટેથી બહુ સારી ફેસિલિટી વાળી, જેમાં મેગવ્હીલ, એરબેગ બધું આવી જશે અને Z X I one owner top model અને ત્રણ લાખ અને પાંત્રીસ હજાર રૂપિયામાં ખાલી ફેરફાર કરી દેવામાં આવશે.
તો જોયું ને ફ્રેન્ડ્સ, આપણા વિડીયોમાં જોઈએ છે પાંચ લાખની ઉપર હજી એક કાર ગઈ નથી. જેને જેનું બજેટ એક લાખથી લઈને પાંચ લાખનું છે ને, એકવાર જરૂર વિઝિટ કરો શ્રીનાથજી auto deal Junagadh, number display ઉપર છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અહીંયા અલ્ટો cng માં જેને લેવી છે એ પણ હાજરમાં છે. ભાવિનભાઈ, ડિટેલ આપી દો વધારે.
બે હજાર અઢારની કાર છે, પેટ્રોલ cng આવશે અને એમાં પણ આપણે બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં ફેરફાર કરી દેવામાં આવશે. આ કારમાં બે હજાર અઢારનું મોડલ છે, સેકન્ડ ઓનર છે અને પેટ્રોલ cng છે, જેમાં મેગવ્હીલ લાગેલા છે. આ કારમાં મેગવ્હીલ લાગેલા આવશે અને એ પણ બે લાખ પંચ્યાસી હજાર રૂપિયામાં ફેરફાર કરીને આપવામાં આવશે.
તો પેટ્રોલ પ્લસ cng માં બે હજાર અઢારની second owner, petrol plus C N G, બે ને પંચ્યાસી પ્રાઇસ છે, એ પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે તમને જોવા મળશે. એના પછી ઇકો છે ફ્રેન્ડ, તમે જુઓ તો આ ભાવિનભાઈ, ઇકો પેટ્રોલ cng માં છે કે પ્યોર પેટ્રોલ છે?
ના, પેટ્રોલ cng માં છે, વન ઓનર છે અને લોકલ ઇલેવન પાસિંગમાં આવશે. આ ગાડી છે પેટ્રોલ cng બંને બુકમાં પણ બોલશે પેટ્રોલ cng અને ચાર લાખ નેવું હજાર રૂપિયામાં બે હજાર ઓગણીસના એન્ડની ગાડી ફર્સ્ટ ઓનર આપવામાં આવશે.
તો ફ્રેન્ડ્સ, આ તમે સ્કૂલમાં ચલાવી શકો, ભાડામાં ચલાવી શકો. junagadhનું લોકલ પાસિંગ છે ને?
લોકલ પાસિંગ છે.
આ ગાડી પેટ્રોલ પ્લસ cng માં સારી ગાડી કન્ડિશનમાં જોવા મળશે. અંદરનું ઇન્ટિરિયર જુઓ, જોરદાર છે. તો આજે જ વિઝિટ કરો શ્રીનાથજી ઓટો લઈ. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, સ્કોડાની રેપિડ છે અને પણ એ આ બજેટમાં લગભગ તમે ક્યાંય ગાડી નહીં જોઈ હોય. શું ડિટેલ છે વધારાની?
સ્કોડા રેપિડ કાર છે, સેકન્ડ ઓનર આવશે અને સ્કોડા રેપિડમાં બે હજાર બારનો બારમો મહિનો આવશે અને સારામાં સારી કાર આવશે. આ કાર માટેથી જે લોકો છે એ ચોઈસ માટેથી ગોતતા હોય છે કે લો બજેટમાં મળે, આપણી પાસે એ જ લો બજેટમાં ખાલી એક લાખ કિલોમીટર ચાલેલી કાર છે અને એ પણ ત્રણ લાખ પાંત્રીસ હજાર રૂપિયામાં ફેરફાર કરીને આપી દેવામાં આવશે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર બાર નો બારમો મહિનો, સેકન્ડ ઓનર, ડીઝલ, સારામાં સારી કન્ડિશનમાં ગાડી તમને મળવાની છે. સિડાન ગાડી આવે છે આખી, તમે જુઓ, લક્ઝરી ટાઈપ ગાડી છે. ત્રણ ને પાંત્રીસ એની કિંમત છે, પણ નેગોશિયેબલ સાથે. જોઈએ નેક્સ્ટ કાર. તો અહીંયા cng ની ગાડી બહુ સારી છે, એમાં પણ પેટ્રોલ પ્લસ cng ને આરસી બુકમાં મેન્શન આવશે. આની શું ડિટેલ છે ગાડીની?
આ બે હજાર પંદરનું મોડલ છે, વન ઓનર આવશે અને આમાં પેટ્રોલ પ્લસ કંપની cng આવશે. જે આપણે લેવા જઈએ, છોડાવવા જઈએ ત્યારે કંપનીની cng વાળી કાર છે એના એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા ભાવ વધારે આવે છે cng જો કંપનીનું હોય તો.
કંપની હા હા
અને એમાં ઓડોમીટરમાં પણ cng આપવામાં આવે છે, કારણ કે જે કંપનીનું છે, કંપનીનું પ્રોવાઈડ કરેલું છે.
સો ટકા.
એટલે આ વન ઓનર કાર આપણે ખાલી માત્ર ને માત્ર ત્રણ લાખ ને સાઠ હજાર રૂપિયામાં ફેરફાર કરીને આપશું.
તો ફ્રેન્ડ્સ, આ ગાડી ટીપટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. બે હજાર પંદરની first owner, petrol plus company C N G, ત્રણ લાખ ને પાંચ સાઠ હજાર રૂપિયા પ્રાઇસ છે, એ પણ નેગોશિયેબલ સાથે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ, જેમ કહું ને, Ertiga અત્યારે માર્કેટમાં નામથી ગોતે છે, કેમ કે ભાડામાં બહુ ચાલે છે અને એ પણ પેટ્રોલ કંપની cng મળતી જ નથી. વેઇટિંગ આનું બહુ જોરદાર છે. તો અહીંયા હાજર છે શ્રીનાથજી ઓટો ડીલમાં. શું ભાવમાં આપવાની છે અને શું ડિટેલ છે?
આ બે હજાર વીસના દસમા મહિનાની કાર છે, ઝેડએક્સઆઈ છે, ટોપ મોડલ છે અને વન ઓનર છે. આ નવ લાખ પચાસ હજાર રૂપિયામાં ફેરફાર કરીને આપવામાં આવશે. આ કારમાં અંદર તમારે touchpad system, reverse reverse camera, touch push button start, alloy wheel, airbag, બધી જ વસ્તુ આમાં પ્રોવાઈડ કરવામાં આવેલી છે કંપની દ્વારા.
વાહ.
અને ઝેડએક્સઆઈ ટોપ મોડલ વસ્તુ નવ લાખ પચાસ હજારમાં ફેરફાર કરીને આપવાની છે આપણે.
તો ફ્રેન્ડ, તમે વિચાર કરો, બે હજાર વીસની દસમા મહિનાની અર્ટિકા છે. તમામ વસ્તુઓમાં આવશે, પુશ બટન આવશે, મેગવ્હીલ મળી જશે, અંદર એરબેગ આવી જશે, પુશ બટનથી લઈને બધી તમામ વસ્તુ આમાં તમને જોવા મળશે અને સાડા નવ લાખ રૂપિયાની કિંમત છે ને એમાં પણ ફેરફાર થાય. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ, જેને ડસ્ટર લેવી છે ને એ પણ વ્હાઇટ કલરમાં અને પાછી જોવા જઈએ તો સારી કન્ડિશનમાં ડીઝલમાં, તો અહીંયા હાજર છે. તો શું ડિટેલ છે વધારે?
બે હજાર સોળની કાર આવશે અને ડીઝલ કાર આવશે ડસ્ટર. એ ડસ્ટરની અત્યારે જેમ માર્કેટમાં ડિમાન્ડ ચાલી રહી છે અને ડસ્ટર જે એ નોર્મલ ગાડી હોય બાર ચૌદની તોય ઊંચા ભાવમાં મળે છે.
હા,
આપણે ફક્ત ને ફક્ત બે હજાર સોળની ગાડી, સેકન્ડ ઓનર, સાત ચાર લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં પણ આપણે ફેરફાર કરીને આપશું. વ્હાઇટ કલર પણ આવશે ગાડીમાં.
તો ફ્રેન્ડ્સ, બે હજાર સોળની સેકન્ડ ઓનર ડીઝલ, ચાર લાખ ને સિત્તેર હજાર રૂપિયા નેગોશિયેબલ પ્રાઇસ સાથે મળશે. એના પછી eco sport છે, આપણે એ જોઈ લઈએ. ભાવિનભાઈ, eco sport કેટલાનું મોડલ છે?
આ eco sport છે એ બે હજાર સોળનું મોડલ છે eco sport, અને ગાડી છે ને એ અત્યારે સારામાં સારી ચાલે છે માર્કેટમાં.
હા,
અને આ ગાડી સારા લોકો ગોતવા માટેથી બહુ ગોતતા હોય છે કે eco sport ક્યાંક સારી કન્ડિશનમાં મળી જાય.
મળી જાય.
ગાડી તો ખરી જ, પણ એ પણ સારી કન્ડિશનમાં મળશે. અને બે હજાર સોળની ગાડી છે, સેકન્ડ ઓનર છે, પ્લસ ડીઝલ છે.
ડીઝલ છે,
અને ડીઝલ ગાડીમાં તમને આ ગાડી છે ને એ ફેરફાર કરીને હું આપવામાં આવશે. પણ આ ગાડીની જે ડિટેલ છે ને એવી છે કે અંદર મેગવ્હીલ વેગવ્હીલ બધું અંદર કમ્પ્લીટ કરી દેવામાં આવશે. અને આ ગાડી છે ને એ ચાર લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં ફેરફાર કરીને આપવામાં આવશે.
સોળની ગાડી.
હા,
બે હજાર સોળની eco sport ચાર ને સિત્તેરમાં એમાં ફેરફાર કરીને આપશે. બહુ સારી કન્ડિશનમાં. જે eco sport ગોતતા હોય ને તો એકવાર શ્રીનાથજી ઓટો ડીલ જરૂર વિઝિટ કરો. અને તો ભાવિનભાઈ, કઈ ગાડી છે ને શું ડિટેલ છે આની?
આ છે સેલેરિયો છે, બે હજાર સત્તરની વન ઓનર કાર છે અને એ પણ ઓટોમેટિક કારમાં આવશે, પેટ્રોલ ઓટોમેટિક કાર.
વાહ
અને જે લોકોને લેડીઝ ઓનર છે એમને ચલાવી છે ઓટોમેટિક અને જેમને ચલાવવામાં સરળતા રહે એના માટેથી સ્પેશિયલ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. બે હજાર સત્તરની ઓટો કાર અને એ પણ આપણે ચાર લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં ફેરફાર કરીને આપશું. બે હજાર સત્તરની ઓટો, ફર્સ્ટ ઓનર છે.
વાહ, ફર્સ્ટ ઓનર છે. તો ફ્રેન્ડ, સેલેરિયો ફર્સ્ટ ઓનર બે હજાર સત્તરની છે, પ્યોર પેટ્રોલમાં આવશે ને પાછી ઓટો ગિયર છે, જે લેડીઝને ચલાવવા માટે બહુ સરળ છે. કેમ કે ટ્રાફિકમાં જુઓ ને તો junagadh, Rajkot, ahmedabad જેવા સિટીમાં લેડીઝ માટે બહુ બેસ્ટ કાર છે. તો આજે જ વિઝિટ કરો શ્રીનાથજી ઓટો ડીલ. એના પછી ફોર્ડની ગાડી છે.
ફિગો એસ્પાયર,
તો ફિગો અત્યારે જોવા જઈએ ને તો અત્યારે પેલા આવતી ને આમાં ઘણો બધો ફેરફાર કરી નાખ્યો છે.
હા આ નવા મોડલની છે.
તો આની શું ડિટેલ છે?
પેલા જે આવતી એ જૂના મોડલની આવતી, આ છે એ પંદર સોળની ગાડી છે, નવા મોડલની છે.
જૂના, બરાબર
અને આ જેને આપણે ફિગો એસ્પાયર કહીએ ને એ ગાડી છે ફિગો એસ્પાયર.
બરાબર, વાહ.
અને એ એ ગાડી વન ઓનર આવશે ફિગો એસ્પાયર અને ત્રણ લાખ વીસ હજાર રૂપિયામાં એ ફેરફાર કરી દેવામાં આવશે. અને ગાડી છે એ પ્યોર પેટ્રોલ છે અને સેડાન કારમાં છે.
તો ફ્રેન્ડ્સ, ફર્સ્ટ ઓનર બે હજાર ને પંદર સોળની ગાડી છે, ફર્સ્ટ ઓનર પેટ્રોલ છે, જેન્યુન કિલોમીટર ચાલેલી છે. ગાડીની કિંમત છે ત્રણ ને વીસ, એ પણ ફેરફાર સાથે તમને મળશે. એના પછી amaze છે, ટીપટોપ કન્ડિશનમાં નવા શેપની છે આ. ભાવિનભાઈ, શું ડિટેલ છે આની?
હમ અત્યારે કેવું છે કે અમે છે એ ડીઝલ છે એ બંધ થઈ ગઈ છે, બરાબર?
બંધ થઈ ગઈ છે
એ ગાડી ડીઝલ બંધ થઈ ગઈ છે તો amaze વી ટોપ મોડલ અને બે હજાર અઢારની ગાડી આવશે. એ સિત્તોતેર હજાર કિલોમીટર ફરેલી છે અને વન ઓનર છે. એ ગાડી જે બંધ થઈ ગઈ છે એ ગાડી અત્યારે છ લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં ફેરફાર કરી વન ઓનર આવશે. આની અંદર touchpad system, reverse camera, push button start, mag wheel અને એની સાથે તો લેમ્પના એચઆઈડી નાખેલા છે કે જે આપણે હેવી વ્હાઇટ એચઆઈડી આવે ને એ પણ એક્સ્ટ્રા નાખેલી છે આમાં.
એવી, હા,
એ બધું જ આપણે છ લાખ ચાલીસ હજાર રૂપિયામાં પ્રોવાઈડ કરવામાં આવશે, જે કંપનીમાં સદંતર બંધ થઈ ગયેલી કાર, ડીઝલ કાર બે હજાર અઢારની વન ઓનર અહીંયા મળવાની છે.
બંધ થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, જે પણ amaze ગોતતા હોય સારી કન્ડિશનની, બે હજાર અઢારની ફર્સ્ટ ઓનર તમને કાર ડીઝલમાં મળવાની છે છ ને ચાલીસ, એ પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. તમે જોયું ને વિડીયોમાં, એ ટાઈપની જ છે. તેના પછી હજી એક ગાડી છે, Swift છે ને આ?
હા, Swift છે, બે હજાર સોળની છે. બે હજાર સોળની કાર છે, વન ઓનર કાર છે અને એ પણ ચાર લાખ ને પંચાણું હજાર રૂપિયામાં વન ઓનર કાર ફેરફાર કરી દેવામાં આવશે અને ડીઝલ આવશે વીડીઆઈ.
બરાબર, વાહ. તો ફ્રેન્ડ, જે Swift લવર છે તો એને માટે જરૂર એકવાર તમે વિઝિટ કરજો શ્રીનાથજી ઓટો ડીલ junagadhમાં. બે હજાર ને સોળની ફર્સ્ટ ઓનર ડીઝલ છે, ચાર લાખ ને પંચાણું હજારની પ્રાઇસ છે, નેગોશિયેબલ ડીલ તમને મળશે. એના પછી અલ્ટો છે એક તમારી પાસે.
હા, અલ્ટો છે. આ અલ્ટો છે ને એ બે હજાર તેરની છે, વન ઓનર છે, પણ જેન્યુન છે ને એકતાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે. અત્યારે નાની ગાડીમાં જેન્યુન કિલોમીટર રહ્યા જ નથી. આ કંપની ગેરંટીમાં જેન્યુન એકતાલીસ હજાર કિલોમીટરમાં વન ઓનર કાર આપવામાં આવશે અને એ પણ કેવું કે બે લાખ દસ હજાર રૂપિયામાં પણ ફેરફાર કરી દેવામાં આવશે.
સો ટકા. તો ફ્રેન્ડ્સ, આ બે હજાર તેરની પેટ્રોલ પ્યોર અને એ પણ ફર્સ્ટ ઓનર, બે લાખ ને દસ હજાર નેગોશિયેબલ પ્રાઇસ સાથે આ ગાડી તમને મળવાની છે. તો ફ્રેન્ડ્સ, એના પછી ડસ્ટરની ગાડી છે, કઈ છે એ ભાવિનભાઈ કહેશે આપને.
આ ગાડી છે ને એ ડસ્ટર રેડીગો છે અને આ ગાડી છે એ બે હજાર સત્તર અઢારની ગાડી છે. અને જે લોકોને સારી ગાડી જોતી હોય, ઊંચું મોડલ જોતું હોય અને એમાં પણ સસ્તી જોતી હોય, તો આપણી પાસે છે એક લાખ એંસી હજાર રૂપિયામાં આ ગાડીમાં ફેરફાર કરી દેવામાં આવશે. બે હજાર અઢારની ગાડી આવશે, સેકન્ડ ઓનર આવશે, પેટ્રોલ આવશે અને એ પણ ઊંચા મોડલમાં એક લાખ એંસી હજાર રૂપિયામાં ફેરફાર કરી દેવામાં આવશે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર અઢારની ગાડી, સેકન્ડ ઓનર, એક ને એસી ને એમાં પણ ફેરફાર અને પ્યોર પેટ્રોલ આવશે.
સેકન્ડ ઓનર.
તો વિચાર કરો, ઊંચા મોડલની ગાડી લો બજેટમાં ક્યાં મળશે? તો કે શ્રીનાથજી ઓટો ડીલમાં. અહીંયા મેં પહેલા પણ કીધું, લોન સુવિધા અવેલેબલ છે અને પેટ્રોલ cng નો બહુ જોરદાર સ્ટોક છે. તો એના પછી હજી એક ગાડી છે, અલ્ટો છે નવા શેપની. શું ડિટેલ છે આની?
આ બે હજાર સોળની અલ્ટો છે અને પ્યોર પેટ્રોલમાં આવશે, કે જે લોકો પેટ્રોલ લવર છે એમના માટેથી ઊંચું મોડલ, નવા શેપની કાર અને બે હજાર સોળની ગાડી છે, એના વન ઓનર આવશે અને એ પણ બે લાખ સિત્તેર હજાર રૂપિયામાં આમાં ફેરફાર કરી દેવામાં આવશે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર સોળની ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલ, બે લાખ ને સિત્તેર હજાર ને લો બજેટમાં સારામાં સારી પ્રાઇઝમાં તમને ગાડી મળવાની છે. તો ફ્રેન્ડ્સ, જોયું ને તમે, અહીંયા સારામાં સારી ગાડીની તમને ડીલ જોવા મળી ને એ પણ લો પ્રાઇઝમાં. તમે વિચાર કરો, અઢારના મોડલની ગાડી તમને એક ને એસીમાં મળતી હોય અને એમાં પણ ફેરફાર થઈ જતો હોય તો બીજું શું જોઈએ? તો આજે જ વિઝિટ કરો શ્રીનાથજી auto deal Junagadh. Number, address વિડીયોમાં તમને જોવા મળ્યા. Thank you friends, આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.